હા, મોબાઈલ છે પેલા એના પર પોણી આવે ને એમાં વેટ. અહીં જો પોડું એ ડાયરેક્ટ ના અહીં સુધી ચોકણ ચોકણ આવે પાણી.
નમસ્તે મિત્રો, આજે અમારો ન્યૂ બ્લોગ છે. આજે અમે પાણી વાળવાનું વિડીયો બનાવી રહ્યા છે.
જય માતાજી મિત્રો, કે અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કે અમારે આજે ન્યૂ બ્લોગ બનાવી રહ્યા છે કે આજે અમે કરણ અને અમે હું પોતે તમાકુમાં પોણી વાળીએ છીએ. સવારના 8 વાગી ગયા છે. તો આગળ આગળ સવારે અમારા ભાઈ આવી ગયા હતા વહેલા વહેલા કે વિડીયો બનાવવાનો છે એમ કરીને. તો ચાલો અમે તમને આગળ બતાવીએ.
જોઈ શકો છો કે આજે અમારા કરણસિંહ પોણી વાળે. શું કરે લે પેલા આમ તાક તો ખરા. હા, દાડો ઉગી ગયો છે. ફટાફટ બોલ. તમાકુ છે આજે. પોણી દાદા કરવું.
હા, મોબાઈલ છે પેલા એના પર પોણી આવે ને એમાં વેડ. અહીં જે પોડું રહ્યું એ કન ડાયરેક્ટ નાખ. અહીં સુધી ચોકણ જો ચોકણ આવે પાણી. હવે એટલે આમાં નાવા નહીં પાવ અત્યારે વહેલું વહેલું કીધું મને પલાળે. ચમ ચમ હાલ નહીં જવાનું? તમારે કોડી પાણી વાળાનું તો પછી હમું કરી દેજો. વાળવાનું ત્યાં પણ પેલું માં અંદર નાખે ને તો બંધ થાય છે, બંધ નહીં થાય.
જય માતાજી મિત્રો, આજે અમારો મહેશ પાણી વાળે છે તમાકુમાં અને પાણી ઠેઠ પહોંચી ગયું તે જોવા જાય છે. અને આ વાળે છે. આ હરખું બોજે.
શું કરે પેલા?
પાણી આપ.
ચાળક ઓબો લે.
ઝાડ કહેવાય આને. ઓબો છે.
શું કહેવાય?
ઓબો.
ઓબો.
વાર રાખજે, ઉપર ના આવે મારા ઉપર. પર આવતા કેરી જ ખવડાવશો ને. હા હા, એ ત્યાં કહેવાય. બોલ, ચાલુ જ છે.
અમારો વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયોને સપોર્ટ કરજો.
આવા આવા આવતા રહેશે.
આવા બીજા તમને જોવા મળશે.
જય માતાજી.